નમસ્કાર મિત્રો, RJB ન્યૂઝમાં તમારું સ્વાગત છે. નજર કરીએ એક મળેલા વિડીયો તરફ. godhra તાલુકાના જે લશબાણી ગામ છે ત્યાંની એક નદી છે મેસરી નદી, જે godhraમાંથી પસાર થાય છે. તે લશબાણી ગામની જીવાદોરી ગણાય છે અને આજુબાજુના ગામડામાં તે પૂરું પૂરતું પાણી પાડે છે. ગાયો ભેંસોને ચરવા માટે, પીવા માટે અને અહીંના ખેતરો માટે તે જીવાદોરી ગણાય છે અને ત્યાંના સ્થાનિક લોકો પણ તેના આ પાણીનો કપડાં ધોવામાં અને અન્ય પ્રકારના કામોમાં ઉપયોગ કરે છે. તે નદીના કાંઠે અમે અત્યારે ઊભા છીએ અને આ મેસરી નદી જે godhraમાંથી પસાર થઈને લશબાણી ગામમાં આવે છે તે અત્યારે ત્યાંનો લશબાણી ગામનો ડેમ છે તે ઓવરફ્લો થયો છે. ત્યાંના દ્રશ્યો આપણે હવે નિહાળીએ. વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઈક કરી દેજો અને આવા જ સમાચાર પ્રાપ્ત કરવા માટે આપણી ચેનલને હમણાં જ સબસ્ક્રાઈબ કરી દો મિત્રો. ધન્યવાદ.